દીકરાગલ જય મણિધર જય વડવાડી મિત્રો આપણા સનાતન ધર્મના દેવી દેવતાઓને સ્વામિનારાયણના અમુક સંતો દ્વારા એમને નીચા દેખાડવાના જે પ્રયાસો પ્રયાસો થયા છે એમણે એવા પુસ્તકો છાપ્યા છે કે એની અંદર એવું છાપી નાખ્યું છે ને એની કથાઓની અંદર એનું વાંચન પણ કરવામાં આવતું હોય કે જ્યાં આપણા સનાતન ધર્મના દેવી દેવતાઓને નીચા બતાવવામાં આવે એની મસ્કરી ઉડાડવામાં આવે અને એમના મેનેજરો બનાવવામાં આવે ક્યાંક એમના નોકર બનાવવામાં આવે એવી બધી આ જે કંઈ ચેષ્ટાઓ કરી છે તો એ ગેરવ્યાજબી વસ્તુ છે એના માટે થઈ અને આમ તો તમે આ બધું રોજનું જોવો જ છો એટલે શોર્ટમાં તમને આ વાત કરીએ તો એના માટે થઈને એવા જે કંઈક અમુક જે છે બધાનો વિરોધ નથી બધા સાથે કંઈ તકલીફ નથી બધાય માટે હતો એની વિષય પણ જે આવા અમુક જે છે એને શાન ઠેકાણે આવે અને એ આવો બફાટ આગળ ન કરે અન્ય કોઈ પણ ન કરે એના માટે પૂજ્ય બાપુ ચારણ ઋષિ અહીંયા કબરાવ મોગલધામમાં ગઈકાલ સવારથી કરીને અનશન ઉપર બેઠા હતા અનશન હજી આગળ ચાલવાનું હતું પણ આજ રોજ ગુજરાત સરકારના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસરિયા અમારે કચ્છ ક્ષત્રિય સભાના અધ્યક્ષ આદરણીય વિરેન્દ્રસિંહ રાપર મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્યશ્રી અને અમારે કચ્છ ભાજપના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ એમણે બાપુને પ્રફુલભાઈએ ટેલિફોનિક વાત કરી વીરેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં મા મોગલના સાનિધ્યમાં એમની સાક્ષીમાં પછી દેવજીભાઈએ વિરેન્દ્રસિંહ બાપુ સાથે વાત કરી ત્યારે કે બાપુ તમે તમારું અનસન છે તમારી ઉંમર ઘણી થઈ છે તમારી માગણી કે છે તમારું અનસન જોકે છે પણ તમારી ઉંમર છે ગરમીની સિઝન છે અને તમારો વિષય અમે સમજી ચૂક્યા છીએ મીડિયાના માધ્યમથી ત્યારે તમારો પ્રશ્ન સોએ સો ટકા સાચો છે આવાઓની સામે કાંઈક પણ પગલાં લેવા જોઈએ કાંઈક પણ એવી કાર્યવાહી થવી જોઈએ ને આવનારા સમયમાં આવું ફરી ન થાય એના માટે પણ કંઈક કઠોર પગલાં લેવાય અને કંઈક એવો ઠરાવ થાય એવી પાહેધરી આપી એવા વચ્ચે મધ્યસ્થી બન્યા ત્યારે શરતોને આધીન આ તમામ જે કંઈ બાપુની શરતો હતી એ શરતો મુખ્યમંત્રી સુધી આ લોકો પહોંચતી કરશે એવી શરતોને આધીન બાપુશ્રીએ આજે સાંજે અત્યારે સવા આઠ કલાકે આરતી પછી વિરેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં પારણા કર્યા છે ત્યારે આ જે કંઈ છે એ જનતા જોગ આ સંદેશો પહોંચાડવા માટે થઈને આ વિડીયો છે અને